ફક્ત ફોલો કરો અને દસ ટકા ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. અને હા, હોલસેલ ભાવે રિટેલમાં બિઝનેસ કરે છે, તમારા બજેટમાં કપડાં મળી જવાના છે. હું વાત કરી રહ્યો છું માયરા ફેશનની. વેરાયટીમાં વાત કરીએ, તમને ઓવરસાઇઝ ટી શર્ટ મળી જવાના છે, જે માર્કેટમાં સાડી ત્રણસોમાં મળે છે ને, એ તમને ફક્ત અઢીસો રૂપિયામાં મળી જવાના છે. ક્રોપ ટી શર્ટ મળી જશે, એ પણ ફક્ત અઢીસો રૂપિયામાં મળી જવાના છે. ફેન્સી ટી શર્ટ મળી જવાના છે બેનો, એ પણ તમને ફક્ત ત્રણસો રૂપિયાથી ચાલુ થઈ જવાના છે. ડેનિમ જીન્સ, જેની માર્કેટ પ્રાઇસ અઢારસો રૂપિયા છે ને, એ ફક્ત સાડી સાતસો રૂપિયામાંથી ચાલુ થઈ જવાના છે. ફેન્સી ટોપ મળી જવાના છે, એ પણ બેસ્ટ કલેક્શનમાં જોવા મળી જવાના છે. કોટ સેટ મળી જવાના છે સાડી પાંચસોમાં બે, જે બેસ્ટ ક્વોલિટીમાં અવેલેબલ છે. કોટન કોટ સેટ પણ અહીંયા અવેલેબલ છે, જે ફક્ત પાંચસો રૂપિયાથી ચાલુ થઈ જવાના છે. નાઇટ ડ્રેસ પેર મળી જવાની છે, ફક્ત સાડી પાંચસોથી સાતસોની રેન્જમાં મળી જવાના છે. લહેંગા મળી જશે ફક્ત અઢીસો રૂપિયામાં. નાઇટ ડ્રેસ ટી શર્ટ મળી જવાની છે, જેમાં તમને સેવન એક્સેલ સુધીની સાઇઝ જોવા મળી જવાની છે. ઇમ્પોર્ટન્ટ પેન્ટ મળી જશે, જે સાડી છસો રૂપિયામાં મળે છે, એ ફક્ત ચારસો રૂપિયામાં આપી દેવાના છે બેનો. ડાયપર મળી જશે, જે ફક્ત ત્રણસો નેવું રૂપિયાથી ચાલુ થઈ જવાના છે. બીજી વેરાયટીમાં તમને સેનેટરી પેડ, ટ્યુનિક અને બીજી ઘણી ખરી વેરાયટી જોવા મળી જવાની છે. એડ્રેસની વાત કરીએ, નિકોલ ગાંવ તળાવ, પાંડવવાડીથી સ્વામિનારાયણ મંદિર તરફ જતા પાવન સ્કાય, ઘર નંબર ત્રણસો દસ. એડ્રેસ તમને સ્ક્રીન ઉપર દેખાતું જશે, તો પહોંચી જ જજો બેનો.